જી Happy new year.
હાઉ Happy new year.
ઘણા વર્ષો પછી મળ્યા. અલ્યા વર્ષો પછી નહીં મળ્યા, રોજ ભેગા થઈએ છીએ.
રોજ એ તમે બોલે યાર એવું.
ઓ પણ એમ નહીં, આજે તો હું ખબર તો વાત બેસતું વરહ
હા, હું હા બેસતું રોજ દાડો તો કઈ ચેવું હોય બેતું વરસ પાઉ.
બાર મહિના થાય ને દિવાળી આવે એટલે એના પછી બેસતું વરહ આવે.
હા, હોવે, બેસતું વરસ આવે.
ઓવ એટલે આજે આપણો બધાને ઘેર રોમ રોમ કરવા જવાનું હોય, બરોબર ને?
હા, રોમ રોમ કરવા જવાનું. હા હા
એટલે હું કહું, પેલા સગનજીએ કીધું તું ખબર કઈ છોકરાને થોડું પેલું એર્યું, બરોબર?
હા, હો હોવે હોવે,
તે આપણે એવું કહીએ ખબર, બધાને ઘેર જઈએ, રોમ રોમ કરીએ અને કહીએ કે સગનજીને ઘેર મીટિંગ રાખી છે.
હા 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 હા,
તે ઘેર ઘેર જઈ જઈને કઈ અમરતજીના ઘેર જઈએ, રવાજીના ઘેર જઈએ, પછી છેલ્લે જઈએ સગનજીના ઘેર.
પછી પછી બધા બેહીએ, પછી વાતો કરીએ, રોમ રોમ કરીએ.
હા, રોમ રોમ કરીએ, મીટિંગ કરીએ કે ભાઈ ઓના આટલી સહાય કરજો.
હા, આપ હા,
ઓવ તે આપણે
થોડા થોડા પૈસા આલીએ ઈવન, એટલે ઈવન છોકરાને પગે પેલું હોય ને થઈ જાય.
ઓવ પગ થોપેલે પાંચ લાખ રૂપિયા ખર્ચો ધણી એટલો તો ના કરી કે.
હોવે હોવે હોવે, ના કરીએ અને ઉંમર થઈ પાઈ ઈવન તો ગંજીવન.
એટલે ઉંમર થઈને હવે હવે એ છોકરાને હવે વગર વોકનું દુઃખ આવ્યું હ, બરોબર?
હા, હમ,
હવે એના જન્મથી જ એવું હ, એટલે ભાઈ ભેગા કરીને આપણે કહીએ, પછી મીટિંગ કરીએ, મીટિંગમાં કહીએ, બરોબર?
હા, બરોબર.
એટલે ફૂલ નહીં તો ફૂલની પોખડી આલવું પડશે, બરોબર?
પોખડી આલવું પડશે. હવ હવ,
હવે હોથી મોડીને હજાર કે પાંચ હજાર કે દસ હજાર, ઓવ તું લાવજે પાછું.
હા હા, ઓમાં કંજૂસી નહીં.
ઓવ ઓમો કંજૂસી ના કરતો, ઉસી ના લાવજે.
નહીં નહીં કરું, પણ લાવવા તો પડશે ને.
લાવા પછી જાજી આપણે અમરતજીના ઘેર જઈએ.
હા,
પેલા અમરતજી શું કરે?
અને અને આપણાથી જે બળતા હોય ને ઈવોને હેપી ન્યુ યર.
ઓવા
હા,
લેડો, આપણે અમરતજીની હેપી ન્યુ યર કહીએ, સાલ મુબારક કહીએ, રોમ રોમે કહીએ.
રોમ રોમે કહીએ.
ઓવા લે અમરતજી, હેપી ન્યુ યર, સાલ મુબારક,
એ આવો આવો રામ રામ. મને નહીં આવડતું હેપીને શું કહેવાય?
રોમ રોમ.
હા, રોમ રોમ ચાલે.
ઓવો પાછું
રોમ રોમ.
હા, રોમ રોમ.
હા,
ઓળખો કે નહીં ઓળખતા?
ઓછાને
વરતી એટલે ભૂલી ગયા વાત કદાચ.
તમને તો ઓળખા, દારૂ એમ કોણ ના ઓળખે?
થઈ લ્યો, ઈ મોય અમાર તો પેલી એ કરી.
તો દારૂ એમ કોણ ના ઓળખે ભાઈ? કચરો દારૂ દસો દારૂ ગયો.
અરે હારો છે, મને દારૂડિયો કે આજે રોમ રોમ કરવા આયા તોય.
એ અમરતજી, આજે તો હું ખબર તમને
હા બોલો. શી કહું? હા,
બેસતું વરહ નવું વરહ કહેવાય ને.
નવ વર્ષ કહેવાય.
ઓવ, નવા વરહમાં કોક હારું બોલો.
તમે હાર બોલે, હું ખોટું બોલ્યા?
તમે તો આ એવા કીધું કે દારૂડિયા આઈ ગયા.
અને આ પીધો નહીં પાવ આજે.
ઓવે
આજે તું નવ વર એટલે પીવાય ના પીવાય લે.
તમે અરે તમે તમે હાલ ઘરે પર પીને જ આપવાના અમે.
ઉઠે એવા આઈએ. એ નહીં, આજ તો ધોતી પહેરણ નવું બધું નવું પહેરીને આયા છીએ.
ના હોય,
તાણ
તાન
કચરા તો લઈ આલી ખરી.
ઓવે, એટલે હું બે જોડ લાયો તો ઈના આલી, એ મારો
હા,
બે બે જતા લેવા.
ભાઈ જ છે ને.
આ દર્શન તો રૂમાલ લાયા.
ઓવે
લાલ કલર નો
તાન
ઓવે, તાણ બજારમાં જતા
ના હોય તો કોઈ લાયા બીજું કોઈ?
હવે મીઠાઈ લાયા ને બધું લાયા, ટેટા તો ફોડી નાખ્યા.
ના હોય,
હવ પૂરા
પૂરી કર્યા તે આપડે તો પણ ભાઈ ભેગા નીકળવાના બધા ક્યાં હતા તે.
હવ પૂરા કરી દીધા. ઓવે, એટલે અમે એ વિચારીને જ આયા છીએ બરોબર, કે અમરતજીના ઘેર જઈએ પછી જઈએ રવાજીના ઘેર, બરોબર?
હા
આપણે જઈએ રવાજીના ઘેર, બરોબર?
હા, રવાજી કે
એટલે તમારે આવવું હોય તો કે પછી હા
ના અમે આવીએ ને, અમે કોણ આવીએ ભાઈ? આમ તો આવવું જ પડે છું.
આવવું પડે પાછું,
આબુ પડે, આબુ પડે.
ના આવવું પડે, આવવું પડે, આવવું પડે.
બરોબર?
હું મારા ભત્રીજો બે આવીએ.
એટલે હા, તે તમે બે આવજો.
હા,
ઓવે, એટલે અમે મીટિંગ કરીએ કે ભાઈ
તો કાં જવાનું હ?
આ પેલા ભાઈ ભેગા કર્યા પેલા મહેલામ.
હા હા, તો હું આયે.
હોવ. હા, તે તો પડી રહ્યો.
હા,
અરે આ બપોરી તો હજી પાકી. હા, આવા.
પી.
હા, બપોરી ખા ચડી જાય અત્યારે.
ઓહો, અત્યારના છોકરાને તો જોર જ આવે તાર
આ મા આમાં આમાં બપોરે ઉપર ચડ્યો ને.
નહીં ગોતતો કોઈને. આ પેલું ફોન નહીં નીકળે આવડા, ખબર હે?
ઓવ ઓવ,
ઈ મને એમાં પડી રહ્યો હોય.
પેલું કે ફ્રી ફાયર, આમાં ફ્રી ફાયર જેવું આવે ને કોક
હા, એવું એ રહ્યું,
ઓહો,
મારા રમ રમ કરે છે.
ઈમાં જ રમ રમ કરે છે, મગજ ગોડો થઈ ગયો એમાં તો.
એનું જવું. હા, આમાં ગોડો જ છે મારે તો ભત્રીજો.
એવું છે એમ?
હા, ગોડો હારો.
હા, તે હું કહું તો આપડે પેલા સગનજીના ઘેર આપણે પરિસ્થિતિ કાલે જોઈ, બરોબર?
ઓ ઓ, જોઈ જોઈ.
એમને કોઈ વાતે પેલું એર્યું નહીં, એટલે આપણે એમને સહાય કરવી પડે.
ના જઈએ હેલો આપણો.
હા, તે પેલા હું કહું પેલા રવાજીને ઘેર જઈએ.
હા, રવાજી રવાજી લઈને આવીએ.
ઓહો, ચમ કે રવાજીને આપણે લડો.
ભત્રીજા હેડ.
હા, લેડો.
હું કહું હવે યુવાન ઘેર જઈએ, રવાજીના ઘેર, બરોબર?
હા હા, જઈએ.
એટલે યુવાન ઘેર જઈને કહીએ, સમજાઈએ યુવાન કે આપડે પેલા સગનજીને હે ને એને ઓળખું જ છે ને,
ઓળખો ઓળખો બધો આપણે ભાઈ તો કોણ ઓળખો?
ભાઈ એમ તો ઓળખું જ ને.
હમ,
ઓહો, ભાઈ ભેગા હંપીને રહેવું પડે, બરોબર?
ભાઈ ભેગા
આ કચરો મારો ભાઈ નહીં તો પછી અમે ગમે દારૂ પીતા, ગમે લડીએ, પણ અમે ભેગા જ હોય, ભેગા જ ને.
ભાઈ ભાઈ ના ના, ભેગા ભેગા.
એટલે આપણે યુવાન
આ મારા ગોડું નહીં, મારા હાથે ઉપર આ ગોડાના.
લુગડો નવો લાયા લાગો.
આ ગોડું કાલ વિસનગરમાં લઈ ગયું તો.
તાન
આ ભાઈ નહીં, અલ્યા તમે બાર મહિને લુગડો નહીં લઈ આલો તો
બાઈક જેવો તો ને બાઈક જેવું ચાવી લઈને ફરવા અંગાત હમણાં જેવું કરો તમે.
અલ્યા પેલા અલ્યા દલસાજી, પેલો બપૈયો અને કેળો મારો બધો બરિયા પાતો નહીં.
હું કોમનું? હ
અને લુગડો ને અરે હમણાં પાછું નવું લાવી આવ્યું બાઈક જો લઈ આવ્યો હોય પણ ફટફટ ફટફટ નહીં બોલતું, એવું લાયા હમા તો.
ઓહો, પેલું બટ બોલ બોલે હેરી.
અલે આ
એવું કહેવાય ફટફટ યાર.
બુલેટ બુલેટ
બુલેટ
હા, એ લાયા હે, બુલેટ લાયા હે.
હા, બુલેટ લાયા.
બોલો, મને કહેવાય નહીં ના ગોડો શોરૂમમાં પી ગયો હોય
હા, એટલે પેલા બપ્પાઈએ વેચી મારેલો લાગુ અને ઓવ
એવું જ લાગે હે. આમાં બે ભાઈ પોપૈયો તો કાપી નો છે, મને છે કે શું કર્યું જ ખબર નહીં.
હા, તો હું કહું તમને ખબર, હવે જઈએ યુવાન રવાજી ના ઘેર, બરોબર?
ના જઈએ ચલો.
લેડો. અરે રવાજી ચોખ્ખો ચો ને ખાયો તો ખૂટતોય નહીં.
ના કુલો ગભા તો જબર નો છે દવાજી તું
ઓવ હા રવાજી, Happy new year, સાલ મુબારક, રોમ રોમ, બધું ભેગું.
હા, આવો આવો. happy ન્યુ યર, સાલ મુબારક, રોમ રોમ. બધું ભેગું આવી ગયું બરોબર.
ઓવ
કાં તો જતા
આ ભણીએ ક્યાં આવ્યો?
મારા ભણિયાના ભત્રીજાના જેઠના છોકરાનો છોકરો આવ્યો તો બોલાવા ગયો હતો.
ઓહો, એટલું બધું લોબુ.
તો લાબુ લાબુ
આવું જ પડે ને તારે.
ઓહો,
તમે બોલા જતા હંગાત થયો
તે લુગડો બુગડો લઈ આવ્યો કે નહીં લઈ આવ્યો?
હંગાત થઈ ગયો, લઈ આલે લઈ આલે.
ના હોય ચેટા પેટા લાયા તા.
ઓહો, ટેટા લાયા તા?
જેટલા લાયા તા ને બે કોથળા ભરીને લાયો હતો.
અલ્યા શંકરજી, અલા દલસાજી, આ સસુ કરતો આનો તો કા સસુએ શું કરતું તો તમે સસુ જ લઈ આલ્યા બાપાને.
ઓહો, હા, ઓહો ઓહો, હારી લાગે. હા,
કોઈ તો કે
કાલ તો સસુરો કરતો રોડ પર
પણ એમ નહીં, હું કહું અમૃત બે કોથળા થયેલા પૈસા તો હશી.
એવું જ લાગે હું.
ઓહો, પેલું પછી કહીએ હતી.
હા, પછી જઈને કહી ગયું.
ઓહો, આલચી હરાઈને આલચી એટલે એમ નહીં, આવું આપણી તો આલચી પાછા.
બરોબર, મિટિંગમાં કહીએ. ના છે છે ના છે એમ ભણ્યા
ઓહો, તે અમે તમને બધા આપણો મીટિંગ રાખી છે, બધા ભાઈ ભેગા કરીને પેલા સગનજી નહીં, એમના ઘેર, સગનજીના ઘેર મીટિંગ રાખી છે કે સગનજીના છોકરાનો પગ
ચોક્કસ રાખે છે, સગનજી ઘેર રાખે. બરોબર.
કોઈક અપંગ
પગ અપંગ, બરોબર, જન્મથી જેવું છે,
આમ તો મારું વિચારો ખબર આ કચરો બધા કે મોટા ફરવા
હા,
માઉન્ટ આબુ ફરવા જઈએ એવો વિચાર
જઈએ
ના આવું હોય તો જવું પડે.
હતો.
એટલે કીધું પછી કાલે અમે કર્યું કે આપણે કોકનું ટેકો કરીએ ને એ પૈસા બગાડવા કોકનું આમ ટેકો કરવો સારું.
ના ના બરોબર.
એમને પાંચ લાખ રૂપિયાનું ઓપરેશન કરાવવાનું, બરોબર? એટલે એના પાંચ લાખ રૂપિયા લાવું ચોથી.
તે આપણે બધા થઈને કરી આલીએ.
હમ અમે કાલ જો ને તો વણો અને બધું આલ્યા હતા, વાંચ્યું જ નતું.
હા, એવું જ ને. એમ નહીં, હું કઉ છું ખબર ચોથી નતું આ કચરાને કીધું ને, કચરો કે હું ગમે એવું દારૂ પીવું પણ હું ઉછીના લઈને આલે એ કે
હાલે કચરા હાલે,
હા હા
વાલશે જ ને તાર.
કેટલા હાલે?
પંદર વીસ હજાર જે હાલશે હાલશે.
જે મળશે ફૂલની ફૂલ કોખરી હાલશે.
હા, ઉછીના લઈને આલશે, કશો વાંધો નહીં. હું કહું તે અમે મીટિંગ નું આયોજન રાખીએ એટલે તમે આવો ઈકણ, બરોબર? અમે જઈએ અમે પોખતા થઈએ, કમ્પ્લીટ કરી રાખીએ એમના ઘેર, બરોબર? કે તમે ભાઈ મીટિંગમાં આવો અને બીજું કોઈ હોય ને તો લેતા આવજો.
હા હા, તે લેતા આવું.
આ ભણિયા લેતા આવજો.
ભોણિયા લેતા આવજો બીજા.
તો ભણો તો મારા હંગાત ના હંગાત ફરે છે.
હા, તો બીજું કોઈ હોય ને તોય લેતા આવજો, બરોબર?
હાર તે વાંધો નહીં. હા હા,
મીટિંગમાં આવો, પછી ભેગા ભાઈ ભેગા કરી રોમ રોમ કરીએ પેલા, પછી તેમને સલાહ લે, મીટિંગ કરીએ. મીટિંગમાં બે ચાર શબ્દો કોઈને કહેવા હોય કે ભાઈ આવું હો આવું હો બધું કોઈ મીટિંગમાં કોઈ, પછી આગુ પાછું જોઈ જાઓ, બરોબર?
ઓહો ઓહો.
કચરા અમે ગમે દારૂ પીએ પણ અમારું આમ કમ્પ્લીટ હેડ.
ના ના, કરીશું, ટેકો કરીશું.
આજ તો એમને આજ તો હવાર પડી એટલે દારૂ પીધો નહીં, નવો લુગડો ફ્રેશ પહેરી અને મૂન કચરો બે હેડી જ નીકળે આવીએ.
હા.
ચમક કાલે પેલા સગનજી નો હે ને એવું ખોભળ્યું ને એટલે અમને રેવડવાનું નહીં,
નહીં.
ના, કાલનું દારૂ બારૂ બંધ કર્યો પાછું.
એવું
નકા ઝપી વા બે, પણ
હા
એ નહીં.
કાલનો તો વ્યવસ્થિત છે.
પણ આ તો બે તું વાળા એટલે હોજી જ જવું, મીટિંગ મીટિંગ બતાવીને હોજી જવું, એટલે
હા. હવ.
કશો વાંધો.
હોજી જઈને પીન હુઈ રહી કહો તો નહીં. એટલે અમે જઈએ, તમે આવો, બરોબર?
હા હા, વાંધો નહીં તો.
હું હું કહું રવજીને તો આવી છે, બરોબર?
હવે આપણે જઈને આવે તો આવી
એ તો આવી છે. અને મેં કીધું કે બીજા કોઈ હોય ને કુટુંબમાં
તો લેતા આવજો.
લેતા આવજો.
લેતા આવજો. એટલે હેડો આપણે જઈએ સગનજીના ઘેર, બરોબર?
આપણે જઈએ. હા હા.
અને કહીએ કે મીટિંગ કરો, આયોજન કરો બધું, અમે ભાઈઓને કહીને આયા છીએ, બરોબર?
હમ.
લેડો. અલે સગનજી ઉભા થો, ઉભા થો.
એ આવો આવો, એ આવો અમૃતજી, આવો આવો.
રોમ રોમ, સાર મુબારક, હેપી ન્યુ યર.
એ રામ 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 રામ. સારું બાળક, હેપી ન્યુ યર બધું એ.
આ ગોડો જોજે, આ ગોડો પહેલા બેઠા
આ તે
અલે તારા કરતી હું કહું સગનજી, એના કરતી તમારો છોકરો અપંગ હોય તોય સારું કહેવાય કે.
મારો છોકરો તો બહુ ડાયો હ, એના જેટલું સંસ્કાર કોઈનામાં હોય જ નહીં યાર.
હા,
ખાલી અપંગન એટલું જ.
સાચી વાત.
ખાલી અપંગ છે એટલું જ ભગવાનને કમી રાખી હે. બાકી એના જેટલા સંસ્કાર કોઈનામાં હોય જ નહીં.
હા, પણ એમ નહીં.
બહુ હોશિયાર છોકરો યાર, ભણવામાં બહુ હોશિયાર હ.
હા, સાચી વાત. હું કહું અમે ડોહા ના દેખાણે હો ને,
હા, એ એ છોકરા ઉભો થાય બેટા,
બે જા વળી આઈ.
જો તું તારી કરો
આ ગોડા બાર લાફો મળો સોનમાં બેસો
તાન મને તાના ગોડા ગોડા કર્યું.
કચાજી બેહો. ઓવે
છોકરા.
અમે મારે તો બેહવાનું.
હું કે લઈને આયા તા તમે?
એટલે મેં કીધું આ મીટિંગમાં પણ બપોરે મારા બગાડ હતા, કીધું કરી મારા ઘાટ ફરવું લઈને. આ ઘેર તો બધા બપોરે કાપી નાખો હારો.
પણ એમ નહીં, ગોડાના ઘાત લવાય જ નહીં તમારે.
હવે ગોડો પણ ના રાખું તો મારે ઘેર હાથ જોડો.
હું તો વાય બેસી, હું તો વાય બેસી, હું તો વાય બેસી.
મીટિંગમાં હોભળો, મીટિંગમાં આબરૂ કાઢશે ને તો પછી તમારે લાફો ખાવી પડશે હો.
ના ના, હું થાપા હોય.
આબરૂ તમારી કટશે
ના,
તારે હોય ઓછંગ ના બે હાય
પછી.
ના, મારે તો ભોય બેહવાનું તાન.
એમ નહીં,
તે હું હતો તો બે જા.
આ ગોડાને હું જેટલું સમજાવું પણ સમજતું નહીં. બોલો, આ જોજો, આ કાકાને કે ભરી દેજો.
તમે ભોય બેસો, હું ખુરશી બેસી.
આ બે હાય.
તાન તો કાકા ચાલો.
સગનજી, હું કહું પંચમો નોમકુનું ખરાબ થાય, અમરતજીનું ના થાય, બરોબર?
હમ, આ કયો. સાચી થાય થાય, પણ શું કરશે, મગજ એવું તો શું કરીએ કયો.
પણ એમ નહીં, ઈવન ના ખબર પડે ના લાવે.
અલ્યા પણ ઘેરે છોકરો અખોનાર તો શું કરે કયો.
અરે આ સગનજી કાલમાં ચાર બપોરો કાપી નાખ્યો, બોલો.
લ્યો, આમ ઉછેરો લોટો ભાગ એટલે એ કરવું અમૃત જે કરવું બિચારા.
સાચી વાત. તે અમે એવું કે હા બરોબર બધો
તમારે તો તો પણ લઈ જવું તમ લઈ જાઓ કે
ના નહીં લઈ જવું, અમારે જોતો જ નહીં. ના
એક
એક એક
અમે તો પડ્યા
દાદો રાખો,
એક જણ લઈ જાઓ.
હોય
હા
એક દાદો રાખો, ખબર પડે ચમ રખાય.
ના ભાઈ,
ના નહીં રાખવું. સગનજી, હું તમને કહું ખબર, અમે બધા ઘેર જઈને રવાજીના ઘેર જઈને આયા, અમરજી ઓવર રવાજી આવવાના આવે.
હા કયો. રવજી આબાના વાહ, કાલ તો જો બહાર ગયા હતા ને.
કાલ બહાર જતા
કાલ બહાર જતા એટલે અમે ઈવન ઘેરે જઈને આયા છીએ, અમરતજીને લેતા જતા, બરોબર?
બહાર ગયા હતા. હા હા હા, બરોબર બરોબર
અમરતજી તો અંગાત જ લાયા છીએ. એટલે ભાઈઓ ભેગા થઈ અને તમારા ઘેર મીટિંગ રાખીએ, બરોબર?
બરોબર બરોબર.
એટલે તમે ચટાઈ લેવા મેકલો એટલે આપણે પેલો
છોકરા જાય પે ચટાઈ પણ પે લેતા આવજે.
ભોય પાથરી અને મીટિંગ કરીએ બે હીન.
ગોડા જતે થતો ફોનમાં લેતો હોય.
સારું
અને સગનજી તમારે પણ કહેવાય તો ને, આપણે કહું છે કંબો બંબુ રાખ્યું
હા, કહુંબો હું રાખ આ ટેન્શનમાં કહુંબો પોણી આકાદર નહીં પીતો ને હું
એમ નહીં સગનજી, રાવણું બે હોય ને તો પેલું કહું હોય ને તો થોડી મજા આવે.
પણ ચોહી લાવ
આપણે ટેકો કરવા કંબુ લાવે તો પૈસા કેટલા હોય?
ચોહી લાવ
અત્યારે તો લાખ રૂપિયા તોલો મળે.
તો ખબર તો હ, લાખ રૂપિયા હોત તો હું પેલું ના જોત ડાયરેક્ટ.
હોનાનો એવો ના કરતી ભાવ એનો વધારો હોય પાછો.
બરાબર.
હા, હું કહું બહુ પીવો હમ તમારે તને ચાલશે નહીં.
પણ એમ નહીં,
ભત્રીજો તાર નો જ્યો હ.
એ ગોડો મારા છે, ચો લેજો.
લે આર્યું
અને ખબર નહીં તે ગોડાને તે નોખા પગમાં તેને પોથાણ કીધું,
તો નાખવાનું.
પણ એમ નહીં, સંસ્કારી વળી બાપા સેવા આલ્યા હી.
પોથાતો નહીં. એટલે આ બાપો તો બાપો ગરીબ હતો, પણ આ મારા પોતી નસી ગયો એનો બાપો, તેમાં મારા મોટો કરવો પડે.
હા
આ મારા ખાસ ચાર બપોર કાપીને નોહી દીધો, શું કરવાનું?
સાચી વાત. તે કેવા પાથરવા સગનજી કેજો
આ તો કેમ પોથરવાનું હ?
તેના પોથર
પથર.
હવે તો પાછા લે.
પોથરી ગયા તે અહીં.
હું કહું હવે હેડો પેલા
હા,
આ પેલો જો આ મારો
ઓન ગોડાએ પાથરી દીધું હો, બરોબર?
અરે આળોટ જોત ખરા તે ચો બે.
અલે અલે એ હમણાં આ ના ચાલે યાર,
અરે કચરા માન આ મારા
ઉવા
આ જોજો,
ઉવા
આ આ ગોડા લઈને આયા હો તમે, ખબર પડે?
મારો ફોન ફૂટી ગયો.
ગોડો હેરાન કરવા આવ્યો.
એ નહીં, આ આવા ગોડા લઈને આવાય
અરે ક્યાંય કાચી
ગોડો નહીં કહેવાનો
અરે
લોહી પી જાય,
મને હો.
અમને ક્યાં હેડો મોજ વાળો.
એમ નહીં. આ મીટિંગ કરી હે
હા, મોજ વાળો, મોજ વાળો.
ક્યાંય કાચીને લોહી પી જાય. બોલો, બપોરે કાપી નાખ્યો.
ચાલો મોજ બેહો.
બે હો,
મારે આવવાનું
અમે મત થાર હોય
ઓય કણ બે જા ખૂણા ઉપર.
હોય બે હોય.
આવો બે.
ઓ વાહ બે
ઓમ
એ તાર બાપની પ્રતિષ્ઠા કરે.
લે બંધ થાક.
સારું
બેહો. હવે રવજી આવતા જશે હવે.
શું ચાલે કયો?
હા, આપતા.
રવજી ને બીજા બે ત્રણ કીધા હે, એટલે કોઈ પૈસા ટેકો કરે ને. હું કહું રવજી આવતા જ છીએ હવે.
હા, કીધું ને આપડે એમ ભણ્યો આવ્યો, પછી બીજા હગા હતા.
કીધું સર હોય ને ભણ્યો ઓહો હગા એ બધા આવે છે બરોબર, એટલે જે બને એટલી સહાય કરશી.
એ આવો રવાજી,
હોવે સગનજી,
એ આવો આવો.
મજામાં? શું ચાલે કયો?
શાંતિ છે.
શાંતિ? હા, પણ એ તો ફરવા વાળો મોજ શું કરે
હા
અલ્યા સગનજી, બે પીધા મૂંઝાવ તો નેકળી બાર જો એમ કોક ઓળખક બાર.
તારમાં?
હા,
એ આપણે જેવું ના કહેવાય, અત્યારે એવું ના કહેવાય.
અત્યારે પીવાની વાત ના કરશો.
પીવાની વાત નહીં કરવાની
અત્યારે નહીં પીધું.
આ તો આજ સુધર્યા, આજનું દાડો સુધર્યા.
અમૃતજી,
અમે હાલ કાલે કીધું તો તહેવારના થઈ જાય. આ ધોતિયા કલર નહીં બદલાય,
હમણાં હોજે જ બપોરા જેવા છે.
ચમ ના બદલાય?
બદલાઈ જવાનો કલર.
એ
અત્યારે ફૂમતા ને ફૂમતા બધીને બેઠા છે, હોજે જ હમણાં.
એ નહીં, બગ બગાટ લુકડો લે પહેરીને આયા છીએ અમે.
શું છે? અલા ભાઈ સાહેબ કરતા રાજો કે ભત્રીજા બેહવા દો કે શું તો બેસ્યા
સીધું બી હતું નહીં.
હું કહું બરોબર, હવે એક એક જણ થઈ અને આ ભાઈઓ ભેગા થયા છીએ બરોબર, તો એક એક જણે બધા એક એક વારા પરથી રોમ રોમ કરી દો બરોબર, પછી તમારી વાત રાવણા.
બરોબર બરોબર કરવા. હા હા,
હું કહું છું ખબર છે તમને કે આ રવાજીથી સ્ટાર્ટ કરીએ આપણે બરોબર, બધાનું ઉભા થઈ એ ઉભા થઈ બધાનું રોમ રોમ કરી દો.
બરોબર બરોબર કરી દી. હા,
ચમ કે બારે મહિને આપણા આવી રીતે ભેગું થવાનું.
થવાનું
આ તો કોઈ તમારે એકલાનું દુઃખ નહીં, પણ આપણો પંચમો જે કેવું હોય એ આપણે કહી શકીએ કે આગુ પાછું ભાઈ ઘરમાં સહ તમાર આ રીતના બાર મહિનાની આપણે ભેગી બેઠક થઈ જાય.
નહીં નહીં નહીં,
જેમ કે બાર મહિને આપણે હવ હવના ધંધા હોય બરોબર, કોક શેતરનું કોમ હોય, કોક નોકરી જતું હોય, કોક અલગ અલગ નો ધંધો હોય બરોબર, તો એટલે આપણે બાર મહિને ભેગા થયા છીએ બરોબર, એટલે આવી રીતે આપણે બાર મહિને ભેગા રહી છીએ.
સાચી સાચી વાત. અને અને બીજું ભાઈ ભાઈ ભેગો થાય, બાર મહિને ભાઈ ભાઈ ભેગો થાય એટલે એકબીજાને
હા હા થાય જ ને
થાય થાય.
દુઃખ સુખની વાત થાય, શેટા શેટા રવાય નહીં.
કર. હા બરોબર, નહીં એટલે રવોજી ઉભા થાય પછી એના પછી તમે ઉભા થો, રવાજી ઉભા થો અને બધાને રોમ રોમ કયો, સાલ મુબારક કયો, બધાને હાથ મિલાવો,
હારા બાજુ બતાડો. એ આવો રાધે રાધે.
રામ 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 રામ.
રોમ રોમ.
બોલો કચરાજી, રામ રામ
આવો
રામ રામ રામ.
તે ભત્રીજા રામ રામ કરો.
મને રવા દે
એ ગોડો છે નહીં કહેવા બાપા,
ના, મારા હંગાત આયેલો છે.
રવા દે
હા,
પેલો તો ગોડો છે, એને રામ રામ કરીને હું કરો?
સગનજી ઊભા થો, તમે ઉભા થો.
એ આવો. હા, રામ રામ.
એ આવું
હા, આવો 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 આવો
મને મને કરો.
ગોડો ગોડો રહ્યો.
આવો. હા,
મારું ઊભું થવું પડશે.
હા, તાન ખાવું પડે.
આવું જ પડશે.
ઊભો થવું કચરા, હું આપ તો ઠેલી નહીં પીધી પાછી.
ભૂઈ ના પડો એટલે તો તમારું ના નશો હોય તમારું.
ના ના, એ આવો, રોમ રોમ રોમ, બારે મહિનાના ભેગા.
હા,
હા, આવું
હા
મન તો કરો.
હમણાં મારું રૂમાલ લઈ ગયો તો ઓ માગુજા.
હારું એટલે હો.
રોમ રોમ કચરા, ઉભો થા તું હવે, થોડી વાત
ઉભા થા.
હું તો નહીં.
જોવું તું.
આવો આવો.
આવો. આ રામ રામ કઈ
આવો બેજો કે આમાં આમાં કરવું તમારે?
આવો.
આમાં મારો વારો આવે.
ઉભા થો એડો હવે.
એ આવો એ આવો.
આવો રોમ
આવો.
એ આવો.
મને તો કરો.
આ સગનજીના છોકરાના હે ને તે પગ અપંગ છે, બતાવીશું.
ઉભો ચાલે.
ઉભો થા, પંચમો આય તું.
ઓય
હોય ઉભો રહે.
જો
કોનો થયો? પગ મળી ગયો.
આ પગ છે ને અપંગ છે, બરોબર? એ બંથા ગોડા તું, આ પગ અપંગ છે એટલે બને એટલી તમારે બધાને સહાય કરવાની છે, બરોબર? ફૂલ નહીં તો ફૂલની પોખડી. કાલે આપણે સગનજીના ઘેર જતા અમરજી, ખબર હે?
ઓ જતા જતા નતું.
બરોબર? એટલે તમે કીધું હતું કે મીટિંગ કરીએ, બરોબર?
ઓ
પછી આપણે પંચમો વાત નાખીએ, બરોબર?
કરી
એટલે ફૂલ નહીં તો ફૂલની પોખડી બધો દરેકને વિનંતી કરીએ છીએ કે જે મળે એ તમે આલજો.
વિનંતી કરી આલજો.
ચમક ધણીના સગનજીના પાંચ લાખ રૂપિયા ખર્ચો છે, બરોબર?
પાંચ લાખ નો ખર્ચો.
એટલે પાંચ લાખ રૂપિયા લાવજો એમ કહો, બરોબર? અને ધણી સગનજી છે ને મજૂરી કરી કરીને આવી રહ્યા છે, બરોબર? હવે યુવાની ઉંમર થઈ, બરોબર? એટલે ગમે તે કરી તમને વિનંતી કરું છું કે આને હોચ કરાવવા પાંચ લાખ રૂપિયા ટેકો થાય, ગમે અમને બને એટલી સહાય કરજો.
બસ કેટલી કરશો સહાય? સહાય કરી જાશો, બોલો બસ, બાકી હું બોલું.
હા હા.
બોલો બધા એક એક કરીને બોલો કે જે થાય તમારે પાંચ થાય, દસ થાય, પચાસ થાય, બરોબર?
તો ચાલી હતા હેડ.
મારે લ્યા જવાનું જાનબા.
ઓ અમરેજી મોકલજો.
ગાજી લ્યા બધા.
એને એ નહીં, સગનજીને છોકરો અપંગ છે એટલે બાપડા એને નહીં ઉભો કર.
હા તે એને બાપડા અપંગા ને એટલે જવું, બાકી ના જવું હું તો.
ઓવા તને અમે ઓજોળ આવે હ.
હા એમ.
આ ઘોર મામા ના આ બધા મોટા.
આ મોટો લાલ
આ મોટા માજી એવડા તો હું નહીં.
લાય લાય, હલવાન કરે.
તાણ લ્યો.
નાના મોટા બહુ ચરબર ચરબર કરે છે, સારો નહીં લાગતો.
સારું એટલે
બસ લાય.
તમે પીવો.
ઓલાય
હા લે.
આઈ જો ગોડો ગોડો.
બાબે ને બાબે ચો લ્યો, પણ નહીં બાબે બાબે આલુ મૂકોય.
હા તો જો ને કાં તો બહાર છે.
ઓને હું કે છે તને? પૈસા દે.
બસ તું બોલો.
એટલે હલકું તું પેલા બસ બસ બસ.
અમારે બોલ્યા હતા પાછળથી.
લાઈટ પાવ બાતું ના.
હા ચાલશે.
ક્લિયર.
કે અમને બધો બધા રકમ બોલું કે ભાઈ આટલા પૈસા તો હાલ બોલો તમ તાર મહેમાન તમે બોલો.
હમ
તમે કેટલા આપશો મહેમાન?
ના, ભણ્યો તો નહીં બોલે, એ તો અંગા થાય.
તમ નહીં બોલો?
અરે પણ એ હગા વાળા કયો ટેકો આપે બધા ટેકો કહેવાય.
એ ના બોલો. હગો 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 હગા ના કહેવાય.
એ નહીં, દસ હજાર કે પચીસ હજાર કે વીસ હજાર
અલ્યા હગા હગાને ના કહેવાય.
ભણ્યા ના કહેવાય.
હજાર ના કહેવાય
કોમા ગોમા આપણી પેલી થાય, ખબર પડે?
એવું છે એમ? હા તો અમરતજી શુભ શરૂઆત તમે ચાલુ કરો.
હું પચીસ હજાર રૂપિયા લઈ.
ના ના લાખ આલવાના આપડે.
હા પેલી વાડી વેચી માર એટલે લાખ રૂપિયા આલજે.
તે વેકીમાં આમ આપણા છોકરાને ચું હરખું ના થઈ જાય પગ.
એ ઘર દરવાજે એટલે વાડી. હા રવાજી ના વેચવા ગયા જોજો. લાખ રૂપિયા બોલે હું પછી બોલું ઓછું હો
અમે લાખ આલી દીધું.
અમરતજી તમે જુઠ્ઠું બોલો છો પા હો.
તો જૂઠું બોલું?
આ ગોડો પણ એમ નહીં સાચું બોલ્યું.
તે પેલી વાડી પર દોંત બગાડી નહીં.
ના હજી આટલા બધા પૈસા ઘેર પડ્યા, જૂઠું બોલું.
આ શું કહેતો આ તે બપોઈ વેચી.
હું પંદર હજાર આલે.
પંદર હજાર ને હું ને હું આલે પાંચ હજાર રૂપિયા.
બસ મારે જ દસ હજાર આલવાના.
તમે હાલ તો મોટી મોટી ફાડતા હતા અને પહોંચ્યા બેસી ગયા.
અરે યાર બાલે વધાર
એટલે થોડા કોક વધાર કરો, પાંચ લાખ રૂપિયા હના ભેગા કરશી યાર.
તાણ
ત્રણ
હા રેડો ઉશીના પાસીના લઈ હું કચરો કચરાના પંદર અને મારા પોત્રી બરોબર એમ કરીને અમે પચાસ હજાર ટેકો કરશું.
બરોબર.
બરોબર ને? બરોબર તો રવાજી તમે ક્યાં તા?
બરોબર.
અમરતજી, એક લાખ ને એકાવન હજાર આપડા.
બોલો. આવું જુઓ બોલવાનું.
ઓવે
હું હવે તમે તો હાલ પાંચ હજાર બે હજાર બોલો.
એમ નહીં ઈવન બોણિયાન તો બે કોથળા ભરીને તો ટેટા લઈ આલ્યા.
તે લઈ આલે તમે લઈ આલો કે તમે દાડોમાં દાડોમાં કાઢ્યું
દાર તોય અમે ઉછીના લાઈને અમે કચરો બે મજૂરી કરશું, કોકના ભેગું ભાગ રાખશું. પણ
આ કચરો તો પૂરું કરી ખાઈ ગયું.
પૈસા લેજો.
હું પાક રાખે પાવો પપ્પા એકતું નહીં.
એ નહીં, એને પંદર આજે હું પોત્રીસ હજાર આલે એમ કરીને અમે પચાસ હજાર તો ટેકો મેં કર્યો. તમે પચીસ હજાર માં એમ નહીં, તમે પચીસ હજાર માં આવી ગયા.
અમારા ગોડો મારા ગોડો લાખું એ બોલી ગયો.
હમ
જો હું બોલવા ગયો પછી મારા ના ગોડો તમે જોજો આ ગોડો ને મને તો ઊંઘો મેલશે ને ચોકડી લાવી ને બધું વેચી મારીને હાલશે પાછું.
તાર લ્યો
હું લાખ રૂપિયા આલી દઉં, ટેન્શન નહીં લેવાનું.
સારું તાન સગનજી બરોબર ને? જો એક લાખ એકાવન હજાર મારા પચાસ હજાર બરોબર અને હમના પચીસ હજાર.
એક પચીસ
એક લાખ પચીસ મારા લાખ તું ગણો.
એક લાખ પચીસ
હવ હવ એટલે આમાં ગોડો.
છે.
એક પચીસ ના, એટલે કુલ ટોટલ થયા બે લાખ ત્રણ લાખ થાય ને?
કઈ લા
ત્રણ લાખ ને પચીસ હજાર, ના, ત્રણ લાખ ને છવ્વીસ હજાર રૂપિયા થયા, બરોબર?
હા, વાંધો નહીં, હેડો.
બરોબર.
હવે બીજા હસી વાળી બે હજાર હજાર બે હજાર.
બીજા અમે ફોનોમાં પેલા છોકરાને પાન કેસ્યું એટલે ફોનો મિલશે, એટલે બીજા પૈસા હાલશી, એટલે તમે એ વાતની તમારે ખમાર મજા. હા, રેડો, હવે આપણે રજા લઈએ, બરોબર?
રજા લઈએ.
લેડો તા
એ શું કે મને તો ઊંઘ આવી હવે.
તમે ઘેર જવું જા.
હા.
લેડો, આપણે ઓમ જઈએ, એને પેલા જે તો ઘેર.